Good morning, જય શ્રી કૃષ્ણ. ન્યૂ બ્લોગમાં welcome છે. એમ તો ગુડ નૂન થવા આવી છે, કારણ કે 11, 11:30 જેવું થઈ ગયું છે અને મમ્મી બનાવે છે બપોરનું લંચ. તો મમ્મી, શું છે લંચમાં આજે?
આજે મિક્સ શાક કર્યું, હર્ષિતભાઈ હારું શેણાનું કર્યું અને રોટલી મોળા.
હા. હા, ઓકે.
સાંજે જમવાનું કરવું છે
અને બધા આવવાના છે બાપુજીનું ઘર અને રાકેશ કાકા. મિત્રંટી ગામડે છે, સો એ એક નહીં હોય.
એટલે
તો રાતનો શું પ્રોગ્રામ છે?
ઈડલી સાંભાર.
ઇડલી સાંભાર, ઓકે.
તમને બધાની વધારે ભાવે ને.
અને મમ્મી પપ્પાની કાલે એનિવર્સરી હતી, પણ કાલે કામમાં હતા એટલે બ્લોગ શૂટ નથી થયો. સો બધા મમ્મી પપ્પાને એનિવર્સરી વિશ કરી દેજો કમેન્ટ્સમાં. ઓકે, કેટલા વર્ષ પૂરા થયા લગ્ન જીવનના?
28.
28 વર્ષ. ઓકે. તીખા મીઠા મંદિરે ગયા હતા?
ગયા તા અમે મંદિરે, એ ઉતાર્યું હતું પપ્પાએ કાંઈ.
ઓકે, તો આ વિડીયોમાં હમણાં તમને ક્લિપ જોવા મળી જશે એ મંદિરની. પપ્પા કાલે એનિવર્સરી હતી તો કાલે બંને ગયા હતા મંદિરે દર્શન કરવા માટે, કે હજુ બીજા 28 વર્ષ આવી રીતે શાંતિથી નીકળી જાય. ઓકે ગાઈસ, ચાલો. અને પપ્પા બેઠા છે અહીંયા. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. તડકો છે તો ઉધર નહીં આતા, ઉધર નહીં આતા તડકા કે લીધે.
અહીંયા અહીંયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ અને હેપી એનિવર્સરી.
બોલો.
કાલે હતી પણ કાલે બ્લોગ નહોતો શૂટ કર્યો, એટલે આજે બધા કમેન્ટ્સમાં બધા લખી દેશે.
Thank you.
કેવા વર્ષ ગયા 28 વર્ષ?
સારા થયા, સુખ દુઃખ તો આવ્યા કરે, પણ અમારે એક દિવસ અડધી કલાકનું જ હોય, કલાકનું જ હોય.
સુખ દુઃખ તો આવ્યા કરે. વાળ કાળા થઈ ગયા છો.
માથાકૂટ હોય તો એક કલાકની હોય, પછી પાછું કલાક પછી હરખું હોય.
એ તો બધાને એવું હોય.
તો બધાને હોય, લાંબુ ન હોય
અમારે હાલે નહીં એકા બીજા વિના.
કે બીજા વગર ન હાલે. 28 વર્ષ કાઢી નાખ્યા એમ.
વાળ કાળા કરી નાખ્યા પૂરેપૂરા.
તાર પપ્પા છે ને
ક્યારે કર્યા?
આજે સવારે.
Deep, તાર પપ્પા ખીજાય ને એટલું જ, પછી મારી વિના ક્યાંય જાય નહીં. જવું હોય ને તો ગમે એ વસ્તુ લેવા જાવ ને નાસ્તો તો કે હાલતું હાલતું,
ઘડીક ખીજાય એટલે કા મગજ ગરમ થઈ જાય.
ઘડી ખીજાય, મગજ ગરમ થઈ જાય એનો.
મગજ કેટલો ગરમ છે?
મગજ તો ફૂલ ગરમ થાય પણ કલાક ન હોય પછી મને હું જ બોલાવો હવે, મને જ ન ગમે. મૂંગા મૂંગા.
ઓકે ગાઈસ, તો અત્યારે હું એક કામ માટે બહાર જાઉં છું, પણ બહાર ખબર છે કે અત્યારે કેવું વાતાવરણ છે, સો ધૂળ બૂળ ચોંટી જાય. અને મેં કીધું હતું, ખબર છે ને, કે ઉત્તરાયણમાં મેં જે સનસ્ક્રીન જે યુઝ કર્યું હતું, જો એક વીક થયું છે હજી, સેજીમાં એ ટેન પડી સ્કીન નથી ને, તો આવી ગયું ક્યોર સ્કિનનું સનસ્ક્રીન, જે હું ઓલવેઝ જ્યારે પણ બહાર જાઉં તો ઓલવેઝ લગાવીને જાઉં છું અને એના લીધે જ મારી સ્કિન ગ્લો કરે છે. ઓકે ગાઈઝ, ઓકે ડન. તો ઘણા લોકોએ લાસ્ટ ટાઈમ મને કીધું હતું કે યાર કેવી રીતે ઓર્ડર કરવાનું છે, તો મેં આ મિનિમમ 5થી 6 વાર કીધું હશે, આજે ફરી વાર કહી દઉં છું. સો આ છે ક્યોર સ્કિન, જે છેલ્લા હું 2 વર્ષથી યુઝ કરું છું. આ ક્યોર સ્કિન તમારે જો ઓર્ડર કરવું છે તમારી સ્કિન માટે, કારણ કે તમારી સ્કિનમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ્સ છે, પછી ડાર્ક સર્કલ હોય કે પછી કંઈ પણ પ્રકારનું થયું હોય, તો આ તમને ઓકે કરી દેશે. આ જ છે બેસ્ટ સોલ્યુશન. હવે કઈ રીતે ઓર્ડર કરવાનું છે, બાજુ તમે જોતા હશો, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે એપ સ્ટોર કાં તો પ્લે સ્ટોરમાંથી. તમારો જે ફોટો છે, સાઈડનો ના બે ફોટા મોકલશો એટલે સામે ડોક્ટર હશે, એ તમારું બધું એનાલાઇઝ કરશે. આ બધું ફ્રીમાં છે, ઓકે. એનાલાઇઝ કરશે અને એના ઉપરથી તમને કઈ કઈ વસ્તુ તમારા જે પ્રોબ્લેમ છે એને દૂર કરી શકે છે એ વસ્તુ તમને કહેશે કે આ વસ્તુ તમે યુઝ કરો, એનાથી તમે ઓકે થઈ જશે. મને જે પ્રોબ્લેમ હતી તેના માટે મને જો આ બધી વસ્તુ મોકલેલી છે. ફર્સ્ટ ઓફ ઓલ આ ફેસ વોશ, સનસ્ક્રીન અને બીજી બે ક્રીમ છે, જ્યાં છે ગ્લાયકો ક્લિયર ક્રીમ અને આ છે બેરિયર રીસ્ટ્રક્ચર ક્રીમ. ઓકે, સો આ બે ક્રીમ મારે છે ને રાત્રે સૂતા પહેલા લગાવવાની હોય છે, તો એના લીધે મને સારો એટલે બહુ મસ્ત ફરક પડ્યો છે. જો તમારે ઓર્ડર કરવું છે તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને યસ, મારો કોડ છે deep100. Code use કરશો એટલે સ્પેશિયલ મારા ફોલોઅર્સ માટે 100 રૂપીસ ઓફ થઈ જશે. અને બીજી એક સારી વસ્તુ એ કહી દઉં કે જ્યારે તમે ઓર્ડર કરશો ને તમારા ડબ્બો તમારા ઘરે આવી જશે ને, તો અહીંયા કોડ છે, આ કોડ તમે સ્કેન કરશો ને એટલે પ્રોડક્ટ આ જેટલી પણ છે એ કેવી રીતે યુઝ કરવાની છે એ પણ તમને દેખાડશે. પ્લસ કે આ પ્રોડક્ટની સાથે સાથે તમારે કેટલું ડાયટ, દિવસમાં શું શું ખાવાનું, શું શું નથી ખાવાનું, તમને ડાયટ પણ કહેશે. ઓકે, અને સામે ડૉક્ટર હશે, ફ્રીમાં તમને કન્સલ્ટ કરશે. સો તમને જો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો ક્યોર સ્કિન એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને યસ, મારો કોડ deep100 use કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચાલો હું જઉં છું બહાર હવે અને મળીએ સાંજે, કારણ કે સાંજે બધા ઘરે આવવાના છે, મોજ કરવાની છે.
જય મા ખોડિયાર ભગવતી. હરિ ગોવિંદ બોલો. આજે આપણી એનિવર્સરી છે એટલે મંદિરે દર્શન કરવા આવ્યા ને આપણે. અને મંદિર જો આ સાત બહેનોનું મંદિર. આજનો સુવિચાર એ છે કે દુનિયામાં સૌથી મોટામાં મોટો ખાડો હોય ને તો એક જ ખાડો છે.
હમ હમ
કયો કે દુનિયામાં સૌથી મોટામાં મોટો એક જ ખાડો છે, દેખાડો. જે દુનિયા બધા દેખાડો કરે છે ને એ કરવાની કોઈ જરૂર જ નથી.
હમ
હા, અત્યારે બહુ
હમ
એકની પાછળ એક ઢસડાય છે.
વધી ગયું છે.
જનરલ બધાને કહું છું કે આપણી પાસે હોય એટલામાં જ આપણે હાલવાનું. કોઈ ગાડી લઈએ તો એવું નહીં કે આપણે ગાડી લેવી, કોઈ આઈફોન વાપરતો એવું નહીં કે આપણે જ આઈફોન લેવો.
હમ
આપણી જે કહે છે ને જૂની કહેવત કે ભાઈ હોડ હોય એવડી પછેડી તણાય એમ કહે છે.
હમ હમ
જે કહેવત છે એ કહું છું, આમાં કંઈ ખોટું હોય તો માફ કરજો.
એટલે જેટલી ચાદર હોય એટલા પગ, હા, નહીં તો ચાદર.
પોળા કરાય, જેટલી આપણી ચાદર હોય ને એટલા પગ આપણે પોળા કરાય.
સાચી વાત. એ તો આજકાલની બધાને શીખવા જેવું છે. એવું નહીં આજની જનરેશનને, ઘણા મોટા પણ મોટી ઉંમરના બી છે ને દેખાડા કરવામાં તો છે જ કે છે ને કે ભાઈ આપણી પાસે હોય કાંઈ નહીં, પણ પછી એટલી બધી વસ્તુ વસાઈ લે, 100-100 ટકાની લોન. હવે ખબર છે કે ભાઈ લોનની કંપની બધા લોન તરત આપી દે છે, કારણ કે એ લોકોને તો શું છે કે ભાઈ વ્યાજ આવે એટલે વ્યાજ મસ્ત ખાવાનું છે, બરાબર. તો ઘણા તમે હમણાં વિડીયો જોતા હશો કે બધા પછી લોન ઓલી ઉઘરાણી કરવા આવે તો બધી હેરાન કરતા હોય, પણ કામ લોન શું કામ લઈ લેવી આપણે? તમે 100-100 ટકાની લોન લઈ લ્યો છો અને પછી ભરાતી નથી, શું કામ પડવાનું? જેટલું છે એટલામાં ખુશ રહ્યો ને. લોન લેવાય, કોઈ ખોટી વાત નથી, પણ તમારે હવે તમે મહિને 20-25 હજાર 30 હજાર કમાતા હોય, તમારો લોનનો હપ્તો તમે 20-25 હજારનો હોય, કેવી રીતે તમે ભરશો? થોડું વિચારો. એટલે પપ્પાનો સુવિચાર સાચો છે આજનો કે સૌથી મોટો ખાડો દેખાડો. તમને શું લાગ્યું એ કમેન્ટમાં જરૂર કહેજો. ચલો થોડું કામ છે, હું મારું ફિનિશ કરી આવું. કાલે એક ઇવેન્ટ છે, બર્થડેની ઇવેન્ટ, સો ત્યાં મારી એની પ્રિપેરેશન કરવાની છે અને સાંજે બધા આવવાના છે, એટલે ફૂલ મોજ કરવાની છે. તમને તો બહુ મજા આવશે આજે. હાલો ગાઈસ, ચાલો ઈડલી અને સાંભાર બની રહ્યો છે.
સાંભાર કરું.
હા હા, અહીંયા સાંભાર બની ગયો છે, સાંભાર સ્પેશિયાલિસ્ટ.
બને એવો ખરો.
મસ્ત મસ્ત
ચટણી બનાવી નાખી જો.
ચટણી બનાવી તે. મસ્ત મસ્ત, જોરદાર. ક્યારે આવવાના છે બધા?
6 વાગે કેતા.
6 વાગે. ઓકે, વિડીયોમાં બન્યા રહ્યો. મેં તો બપોરે જમ્યું પણ નહોતું અને કામમાં હતો, સો અત્યારે ભૂખ લાગી છે, નાસ્તો મસ્તો કરવા જવું, કારણ કે ઘરે મિક્સ શાક છે જે મને નથી ભાવતું. ના ના ના, હું કંઈ ખાઈ આવું છું, ઓછું ખાઈશ એટલે રાતે હું ખાઈ શકું.
ખાય નહીં.
અને પપ્પા જો આજ સન્ડે છે, હિંચકા ખાઈ છે અને કોકની હારે પંચાયત કરે છે, વાતુના વડા કરે છે.
આ પંચકર્મનું પતી જાય ને પછી જો એમાં સફળતા મળી જાય ને.
ઓકે, સો બહારની વાત ચાલી રહી છે. ચાલો guys, Ravi back to home again. Ravi idli ખાવા આવ્યો છે.
યોગીન બધા યોગી વીડિયો દેખાતો નથી.
રવિ ઇડલી ખાવા આવ્યો છે.
આ જો ઇડલી
અને આ તમે કહેતા હોય ને માણસ દેખાતો હોય, આવી રહ્યો જો. આ એટલો બિઝી માણસ છે ને એટલે ના દેખાય તમને લોકોને, કારણ કે આ અલા ગાડી આખો દી ગાડી શીખતો.
હમણાં ગાડી શીખતો હતો, ઊંઘમાં શીખતો નહીં ને કે ઊંઘમાં નથી.
હે, શીખી ગયો યોગલા તો પછી કાલ યોગલેન લઈને જાઉં તો.
હા, હવે આવડી ગયું. માસ્ટર
હા આવ્યો જો, આ જો આવ્યો જો, દાંત કાઢતો.
કોરિયન મૂવીનો હીરો
કોરિયન મૂવીનો હીરો હુઈ ગયો હતો. કેવો હુઈ ગયો હતો, એનું કારણ શું હતું?
દાઢી કરવાની લઈ આવે ઘટશે તો આ નહીં આમ કેટલી છે.
પપ્પા હજી ખાય છે, બે ભાઈ ઊભા થઈ ગયા ખાઈને.
મારે તમારે હારે ખાવું હતું, બાળકો હારે, એટલે મેં કીધું
એવું? ઓકે,
ખાવાનું વધી ગયું કે
આજે જ્યુસ બનાવવાનું તીખું. ઇડલી મને ભૂખ નથી એટલી બધી, અડી સાલ છે નાની એવી. પાણીપુરી
ઈ નો લે, એમાં સાંભાર બારો નીકળશે.
કઈ ટીકડી ચટણી કઈ જોઈએ છે? કેવો ખાવા મળ્યો, લુખી લુખી ખાવા મળ્યો ચાલો. હાલો હવે ખાઈ લઈએ.
જે મિર્ચી શોર્ટ્સ બનાવવાના આપણે.
આજે મિર્ચી શોટ. ઓકે, ફરીથી પણ કંઈક ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે લોકોના ફીડબેકથી.
મરચું, પાણી, લીંબુ અને મરચું, ફુદીનો, સંજીરા એ નહીં
અને જલજીરા. હા, આજે બ્લુબેરીની આજે અલગ અલગ બનાવશે.
મરચા સોડા, લીંબુ સોડા.
મરચા સોડા.
કટકા કરી ન નાખે.
એમાં સ્મેલ આવે તમને.
આખા નાખી દેવાય,
ખાંડી નહીં કા બ્લેન્ડર
હાલ બ્લેન્ડર.
આખા નાખી દેવાય, એમ પીન છે ને આમ આમ ચાટી દેવાનું.
એ અઠવાડિયાનું બધું ભેગું કરે.
હા, ખાંડીને પીસ.
સો આ છે વ્હાઈટ ચટણી, હોમમેડ વ્હાઈટ ચટણી.
કાનપર બે રસ્તા પડે, એક આ બાજુ પ્રતાપપુર ને પ્રતાપપુર.
જો.
આ છે મસાલો,
આલે આલે મસાલો નથી.
ઈ આ બાજુ આટકોટ વાળો ઈ પ્રતાપપુર.
હોમમેડ મસાલો.
હે,
હા, નહીં, હોમમેડ મસાલો નથી.
એટલે હોમમેડ છે મસાલો, બોટલ યુકેની
ચડી જવાનું પછી ક્યાંય વળવાનું
અચ્છા, બોટલ
છે મસાલો યુકે હોમમેડ.
એ મંદિરે આવે,
ફાયરી ફ્લેવર.
છાસનો મસાલો છે લ્યા, ફાયરિંગ કઈ નથી. હા, જો
ભાઈ, વ્હાઈટ ચટણી.
મંદિર આવે ને મંદિરથી આગળ જાય ને એટલે સીધો ધારીઓ આવે.
મસાલો નાખશે હવે. અમારે જો આ નિકોલની ઇડલી આવી રીતે ફેમસ છે, ચટણીમાં ખાવાની, હવે ખાવાની.
રોડ આમ આવે ને એ રોડે ચડી જવાનું.
આમથી આમ ફેરે.
આ કૈસા
સરદારથી તો શું કરે સેન્ટરમાં સરદારથી પછી પાછું
ટક્કર મારે ને આપણે જીતુભાઈ ઇડલીથી.
આલે હર્ષિલ, તાર જોઈશ છે બ્લેક વાળો કાળો મસાલો.
ભાઈ, ઇડલી વાળા.
મસ્ત ખાવા માંડ્યા. જો ઓલો ઇડલીનો ભૂખ્યો માણસ છે. ચમચી આપો ભાઈ. આ ભાઈ જો મારા હાથમાંથી મારી વસ્તુઓ ચોરવા આવ્યો છે. અંદર જતો રહે, ચાલ અંદર જતો રહે, અંદર જતો રહે.
કોથળી પાસે મારે બેગ જોવી છે. બેગ સારી આપે, બેગ સારી આપે ને આ લોકો
બેગ પછી આવ, અંદર અંદર જતો રહે, ચાલ અંદર જા, ચાલ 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 ચાલ, દૂર રહ્યો મારથી, દૂર રહ્યો, દૂર રહેજો.
બેગ.
બસ બીજું આપું વસ્તુ. જોઈએ જોઈએ છે, હે જોઈએ છે, જોઈએ છે.
રેડબુલ મગાવ્યું.
ટીચર ગોડ ફાધર નીકળી ગયો.
સ્પ્રાઇટ છે ને.
એન્જોય કરો, એન્જોય.
નીકળ્યા પછી એન્જોય કરું.
એમાં કઈ બીજું નાખીને આવ્યો.
બસ
બસ એક જ વસ્તુ છે આમાં, ઓલી મેન ક્યાં ગઈ? મેં એક જ
જો આ જો આ બોલું કાંઈક કાઢીને આવ્યો એ અંદર.
આ મહેનત છે એટલે બસ, કાંઈ કાઢ્યું નથી.
હા, કંઈક કાઢીને આવ્યો,
આ ખુશ થઈ ગયા, આ નીકળે ને તો ખુશ થઈ ગયા.
કાઢીને આવ્યો અંદરથી
કઈ કાઢ્યું નથી.
રેડબુલ કાઢીને આવ્યો.
લઈ લો.
Red Bull box, Red Bull pack of 4 વાળો હતો ને?
એ રેડબુલ ક્યાં છે? અંદર
કયું
Red Bull, Red Bull
આખી રહી જાય ને બદલે બે ત્રણ રેડબુલ
ક્યાં છે?
હતો એમાં
દઈ દે.
ક્યાં છે?
ઓર્ડર હિસ્ટ્રીમાં હશે.
આવી લ્યો, લઈ લ્યો. રેડ બુલ જ.
આ બાટલો તો છે ને આમ સીધો હતો, આમ સીધો હતો.
હા,
આ ખાટો પડ્યો ઈ રેડબુલ નો ઓલાનો હતો. ઈ ક્યાં?
બહુ સ્માર્ટ છે એ. નથી, આ જ છે જે છે એ. રેડબુલ તમારી એનર્જી માટે છે.
તો અંદર કેમ ગયો બેગ લે? સીધો એ જ ઓપન કરવાનો હતો.
તું મંગાય તો 100 રૂપિયા ઓફ છે, મંગાય.
મગાવ.
બાપુજી માટે એક મંગાય, બાપુજીને આપી દે.
ચાર વાળી મગાવી લે, ચાર વાળી, ચાર વાળી મગાવી લે.
હે, ચાર વાળી, ચાર વાળી મંગાવો ભાઈ.
હા, મગાવી લે.
તો ભાઈ ફેસ વોશ કોણ મંગાવશે?
એ તો હું મગાવી.
હું ફેસ વોશ મંગાવું.
ના ના, મેં મગાવી લીધું છે.
યોગી, યોગી, યોગી,
મિનિમલિસ્ટ, મિનિમલિસ્ટ.
કયું
યોગી હે મિસ્ટર ઓલો શું કહેવાય?
યોગલા મિરિંડા મંગાવે છે.
યોગીના લગ્ન દોસ્તાર કોણ
નહીં, યોગી ઓલું કયું?
સ્વિગી
Mister India,
ના ના
Mister India, Mister India,
mister India.
યોગલાનો friend પવડે છે.
Mister India, Mister India.
Mister India.
યોગીના ફ્રેન્ડના લગ્ન છે, પછી યોગલાને કરવા પડશે હવે.
ના ના, હજી થોડીક
હા, જવાનું છે, મેરેજમાં જવાનું છે.
પેલા ઘરે તો એમ થાય એ
હે?
મેરેજમાં જવાનું છે ફ્રેન્ડના.
એના લગ્ન થાય છે મારે.
આ જો ક્યારના ઇંગોલી ખાઈ છે અને આ જો ડબ્બા લઈને ફરે છે, ભૂખો થયો છે. સી
ઈડલીમાં કઈ દમ નહોતું એટલે.
અહીંયા ડબ્બા લઈને જો નકરો ફરે છે ક્યારનો. અને મમ્મી ઈ એમ બોલ્યો કે ઇડલીમાં કઈ દમ નહોતું.
એક ડબ્બો આમ પડ્યો, એક ડબ્બો. ભલે ને કે ખાઈ ગયો લુખી પેલા બે ત્રણ.
હે
એક ડબ્બો આમ હજી આ ત્રીજો લઈને આવ્યો.
લે, ત્રીજો લઈને આવ્યો. એ
ઈડલી
ભૂલી ગઈ.
કે ત્રીજો લઈને આવ્યો પપ્પા.
ભલે કે
દુકાને બોલાવ્યો તમને.
એક ડબ્બો આમ તું તારો આમ પડ્યો, હું એક રહી.
ये મેરા ડબ્બા હે.
ભલે
જો ત્રણ ડબ્બા લઈને આવ્યા ત્રણેય, હું એક જ ન ખાઉં કોઈ દિવસ રાતે.
ઓકે, ચાલો તો આપણે વિડીયો આજે ફિનિશ કરી દઉં છું. ઓકે ગાઈસ, કંઈ કેવું નથી ને કંઈ?
તું વિચાર આપી દીધો ને.
આપી દીધો વિચાર.
અહીં સેવ મમરા ખાય છે, વેફર ખાય છે, ઓલા પણ વેફર પડી.
ઓકે, ચાલો ચલો ગાઈસ, તો આજનો vlog આ સાથે આપણે ફિનિશ કરીએ છીએ. સારો લાગ્યો તો Like, Comment, Share અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. કાલે એક છે ઇવેન્ટ, સો કાલના વિડીયોમાં ઇવેન્ટ તમને જોવા મળશે. ઓકે, સો ચાલો મળીએ કાલે એક મસ્ત મજાના vlog સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.